નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોલ મારી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે છોટાઉદેપુરથી આદ્યશક્તિ પદયાત્રા સંઘ અંબાજી જવા રવાના થયો છે. છોટાઉદેપુર ખાતેથી આજ રોજ તારીખ ત્રેવીસ ઓગસ્ટથી અમાસના દિવસમાં આદ્યશક્તિના દર્શન અર્થે છોટાઉદેપુરના માઈ ભક્તો પગપાળા અંબાજી જવા રવાના થયા છે. છોટાઉદેપુર જિલ્લાથી છેલ્લા ઘણા વર્ષથી નિયમિત ઉપડતો આ શ્રી આદ્યશક્તિ પદયાત્રા સંઘ આજરોજ છોટાઉદેપુરથી પગપાળા રવાના થયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. ગામના લોકો દ્વારા ગાતે વાજતે ગાજતે અને ભારે શ્રદ્ધા અને આસ્થા વચ્ચે કાલિકા માતાના મંદિરમાં માના દર્શન આશીર્વાદ લઈને આદ્યશક્તિ પદયાત્રા સંઘના પદયાત્રી ભાવિક ભક્તો અંબાજી તરફ રવાના થયા હતા. જે સંઘ અંબાજી ખાતે ભાદરવી અગિયારસના દિવસે ભક્તિભાવ સાથે ગબ્બર ઉપર મા અંબાના દર્શન કરી અંબાજી મુખ્ય મંદિર ખાતે ધજા ચડાવી ભક્તિ ભાવ સાથે દર્શન કરીને પરત ફરશે. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં યુવા યુવતીઓ જોડાયા છે.